મિત્રો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલ પર. આજે ફરી એકવાર તમારા માટે સારી એવી ઇન્ફોર્મેશન લઈને આપણે આવી ગયા છીએ. તમને ખબર જ છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસીઈની ભરતી ઘણા સમયથી પેન્ડિંગમાં છે, તો એના માટેની નોટિફિકેશન આજે જાહેર કરી દેવામાં આવેલી છે. નવા નિયમો પણ બનાવવામાં આવ્યા છે, તો એ ભરતી નિયમો પણ આપણે જોવાના છીએ અને ભરતી કયા કયા વિભાગની અંદર આવેલી છે, કેટલી ભરતી આવેલી છે, આપણે એ પણ જોવાના છીએ, બરાબર? તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ અને જો તમે વિડીયોમાં નવા ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, બરાબર? તો ચલો આપણે શરૂઆત કરીએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે Gujarat Subordinate Service Class Three Group A and Group B Combined Competitive Exam એટલા માટે CCE, બરાબર, માટે નીચે મુજબની દર્શાવેલ જગ્યાઓ સીધી ભરતી પ્રક્રિયાથી કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રક મંગાવવામાં આવેલા છે. ઓનલાઈન તમારે ઓજસની વેબસાઇટ પરથી ફોર્મ ભરવાના રહે છે, બરાબર છે? તમને અહીંથી તમને વેબસાઇટ પણ જોવા મળી જશે, બરાબર, ઓજસ ડોટ ગુજરાત ડોટ જીઓવીની અને અહીંયા મંડળની વેબસાઇટ પણ છે G S S B dot Gujarat dot G O V dot in, બરાબર? તમે ત્યાં પણ નોટિફિકેશન પણ જોઈ શકો છો અને અપ્લાય પણ કરી શકો છો, બરાબર? આપણે પણ અપ્લાય માટેનો એક વિડીયો બનાવી આપીશું અલગથી. ગ્રુપ એ માટે કયા કયા વિભાગમાં કેટલી કેટલી જગ્યા છે તો આપણે એની જોઈ લઈએ. સમાજ કલ્યાણ નિરીક્ષક એકસો પચીસ જગ્યા છે, નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ ગાંધીનગર. બીજી નંબર છે કાર્યપાલક અધિક્ષક, ત્રણ જગ્યાઓ છે, નિયામક શ્રી મત્સ્ય ઉદ્યોગ કચેરી. ત્રીજા નંબરની છે કલેક્ટર કચેરીના મહેસૂલી ક્લાર્ક, બરાબર, સોળસો જગ્યા છે કલેક્ટર કચેરીઓ માટે. હવે ચોથા નંબરની છે હેડ ક્લાર્ક એકસો ચોત્રીસ વિવિધ ખાતાના વડા માટેની છે. સિનિયર ક્લાર્ક પાંચસો ત્રણ વિવિધ ખાતાના વડા માટે. તો ગ્રુપ એની અંદર ટોટલ બે હજાર ત્રણસો પાસઠ જગ્યાઓ આપેલી છે, બરાબર છે? ગ્રુપ બીની અંદર આપણે વાત કરીએ તો આની અંદર બધા જ પ્રકારના જુનિયર ક્લાર્ક આવી ગયા છે, બધા જ ખાતાના. તો એની અંદર ત્રણ હજાર પાંચ જગ્યાઓ છે વિવિધ ખાતાના વડાના હિસાબ હેઠળ, બરાબર? તો ગ્રુપ બીમાં ત્રણ હજાર પાંચ જગ્યાઓ આપેલી છે, બરાબર? તો આ માટે ઉમેદવારોએ dot Ojas dot Gujarat dot G O V dot ઇનની website પર જઈને પાંચ તારીખ બે અને બે હજાર છવ્વીસથી વીસ બે બે હજાર છવ્વીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહે છે. એટલે તમને પંદર દિવસનો સમય આપવામાં આવેલો છે. આની માટે તમારે તમારી સહિતની સમગ્ર જાહેરાતની દરેક પ્રથમ ધ્યાનથી વાંચી લેવી, બરાબર? તમારે પ્રસિદ્ધ કરેલી જાહેરાત તમારે વાંચવાની જરૂરી છે. પોતાની શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ તેમજ અન્ય લાયકાતના બધા જ અસલ પ્રમાણપત્રો હાલમાં પોતાની પાસે જ રાખવાના રહેશે અને તે પ્રમાણપત્રોમાં દર્શાવ્યા મુજબની વિગતો અરજીપત્રકમાં ભરવાની રહે છે. કોઈપણ પ્રકારની ખોટી માહિતી ભરવાની રહેતી નથી. તમે ખોટી માહિતી ભરશો તો તમારું ફોર્મ રદ થઈ જશે, બરાબર છે? અને જો તમારે નોટિફિકેશન જોવું હોય તો તમે S S B dot Gujarat dot G O V ડોટની website પર જઈને પણ જોઈ શકો છો, બરાબર? ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, વય, જાતિ તેમજ અન્ય લાયકાતના બધા જ અસલ પ્રમાણપત્રો પોતાની પાસે રાખવાના રહે છે, બરાબર છે? પરંતુ ભરતી વખતે તમે જ્યારે પણ ભરો છો ત્યારે તમારે બધું જ જોવાનું રહે છે, બરાબર? એસસી એસટી કેટેગરી જે લાગુ પડતી એ પ્રકાર તમે ભરી શકો છો, બરાબર છે?
જરૂરિયાતની ઉપસ્થિત પસંદગી પરીક્ષા સંદર્ભે જરૂરી સૂચનાઓ ઉમેદવારે મોબાઈલ નંબર અને પોતાના ઈમેલ આઈડી નંબર સારા આપવા જે તમે ચાલુ રાખતા હોય તે આપવા જેથી તમને એસએમએસ દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવે છે, બરાબર? એટલા માટે હવે અહીં જોઈ શકો છો કયા વિભાગમાં કેટલી જગ્યા છે, બરાબર છે? એ બધું અહીંયા ડિટેલમાં આપેલું છે, પરંતુ આપણે બતાવી શકીશું નહીં કારણ કે બહુ વધારે જગ્યા છે અને ઘણી મોટી છે, એટલે જેથી વિડીયો લાંબો થઈ શકે છે. બરાબર? આપણે તમે નીચે આવી જઈશું ડાયરેક્ટ, બરાબર છે? તો અહીંયા ખાસ નોંધ પણ આપેલી છે, બરાબર છે? હેન્ડીકેપ માટે તો બી એ અને બી એલ માટે ખાસ નોંધ. બી એ અને બી એલ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો માટે નિમણૂક સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ પ્રમાણે ઠરાવ કરવામાં આવેલો છે, બરાબર છે? અને છ એમની અલગ જોગવાઈ કરેલી છે, એમને પણ આમાં સમાવવામાં આવેલા છે, બરાબર છે? નાગરિકત્વ, બરાબર, ભારતનો નાગરિક હોવો જોઈએ અને ગુજરાતનો પણ રહેવાસી હોવો જોઈએ. ભારતનો નાગરિક હોય એ ફોર્મ ભરી શકે છે. વય મર્યાદાની વાત કરીએ તો વય મર્યાદા તમારી વીસ બે બે હજાર છવ્વીસના રોજ વીસ વર્ષથી ઓછી નહીં હોવી જોઈએ અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, બરાબર છે? બાકી અલગ અલગ પ્રમાણે છૂટછાટ આપવામાં આવેલી છે, તો એ છૂટછાટ તમે જોઈ શકો છો. સામાન્ય કેટેગરીની મહિલા ઉમેદવારો માટે પાંચ વર્ષની છૂટછાટ છે, અનામત કેટેગરીના પુરુષ માટે પાંચ વર્ષની કેટેગરી પાંચ વર્ષની છૂટછાટ છે. બાકી બધી તમે અહીંથી જોઈ શકો છો, બરાબર? બધી અલગ અલગ પ્રકારનું બધાને છૂટછાટ મળી રહી છે અને માજી સૈનિકને પણ થોડી છૂટછાટ મળે છે, બરાબર છે? પગાર ધોરણની વાત કરીએ તો પગાર ધોરણ આપણે અહીં જોઈ લઈએ છીએ, બરાબર છે? પાંચ વર્ષ માટે તમને ફિક્સ પગાર આ પ્રકારે મળવાના રહે છે. હેડ ક્લાર્ક વિવિધ ખાતાના વડા ચાલીસ હજાર આઠસો, સિનિયર ક્લાર્ક છવ્વીસ હજાર, કલેક્ટર કચેરીના ક્લાર્ક છવ્વીસ હજાર, બરાબર, જુનિયર ક્લાર્ક છવ્વીસ હજાર, કાર્યપાલક અધિક્ષક ઓગણપચાસ છસો અને સમાજ કલ્યાણ નિરીક્ષક ચાલીસ હજાર આઠસો. આ તમને પાંચ હજાર પાંચ વર્ષ માટે ફિક્સ પગાર રહેશે, બરાબર છે? એની પછી તમારે કાયમી થશો ત્યારે તમને જે મળવાપાત્ર છે એ મળશે, બરાબર, પાંચ વર્ષ પછી. શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો કોઈપણ માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી તમે સ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ અથવા તો સરકાર માન્ય કરેલ તેની સમકક્ષ ધરાવતા ડિગ્રી હોવી જોઈએ, બરાબર. સ્નાતકની પદવી અથવા તેને સમકક્ષ, બરાબર, કોઈ આઈટીઆઈ કર્યું હોય, ડિપ્લોમા કર્યું હોય તો એ સમકક્ષમાં આવે છે, બરાબર. એ પ્રકારે તમારે કરેલું હોવું જોઈએ, બરાબર. મુલકી સેવા સામાન્ય વર્ગના ઓગણીસો સડસઠમાં ઠરાવ્યા પ્રમાણેનું કોમ્પ્યુટરનો ઉપયોગની અંગેની જાણકારી હોવી જોઈએ. ગુજરાતી તથા હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ, બરાબર છે. અને અનુસૂચિત જાતિ, અનજાતિ, જે જે જાતિ લાગુ પડતી હોય એ પ્રકારના તમારે પ્રમાણપત્રો તમારી સાથે રાખવા જરૂરી છે, બરાબર છે. વખતો વખત થયેલા તમારે રાખવાના રહે છે. તે તમે ઓનલાઈન ફોર્મ ભરો ત્યારે તમારે તેની જરૂર પડે છે, બરાબર છે. સામાજિક એટલે એમાં પણ જે નોન ક્રિમિનલ લાગુ પડતું હોય એ તમારે એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીની વચ્ચેનું હોવું જોઈએ, બરાબર છે. નોન ક્રિમિનલ આર્થિક નબળા વર્ગના ઉમેદવારો માટે એ લોકોની માટે પણ આ જ છે. અંગ્રેજી પ્રશિષ્ટ નમૂના એકવીસ બે ત્રેવીસથી વીસ બે બે હજાર છવ્વીસ સુધીમાં પ્રમાણપત્ર રજૂ કરવાનું રહે છે, બરાબર. એની વચ્ચેનું તમારે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહે છે, જે લોકોને ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ લાગુ પડતું હોય તે, બરાબર. દિવ્યાંગતા ઉમેદવારો, દિવ્યાંગ ઉમેદવારો માટે પ્રમાણપત્ર આપેલું છે, એ તમારે આપી દેવાનું રહે છે, બરાબર. જે પ્રમાણપત્ર હોય તે. માજી સૈનિકોને દસ ટકા અનામત આપેલી છે, બરાબર, ટોટલ જગ્યામાં. વિધવા ઉમેદવારો, જો કોઈ પણ વિધવા ઉમેદવારો હોય તો એમને મેળવેલા ગુણ, જેટલા ગુણ મેળવે છે એના પાંચ ટકા તેમને ઉમેરી આપવામાં આવે છે, બરાબર. એટલે તેમને પાંચ ટકાનું બેનિફિટ આપવામાં આવે છે. પરંતુ જો તેને પુનઃલગ્ન કરેલા હોય તો એ બેનિફિટ મળતું નથી, બરાબર છે. એ તમારે બહાર જોવાનું રહે છે. રમતગમતના વિદ્યાર્થીઓ માટે, જે રમતગમત સાથે સંકળાયેલા છે એ લોકોને પણ પાંચ ટકા ગુણ મળે છે, મળવાપાત્ર રહે છે વધારાના, પરંતુ જો એ તમારે સર્ટિફિકેટ રજૂ કરવાના રહે છે, બરાબર છે. શૈક્ષણિક વયમર્યાદા અને અન્ય લાયકાતની નિર્ધારિત તારીખ, છેલ્લી તારીખ તમારે શું ગણવી? તો કોઈ પણ તમારે પ્રમાણપત્ર આપવાનું હોય, કોઈ પણ પ્રકારનું પ્રમાણપત્ર ભરતી રિલેટેડ આપવાનું હોય તો તમારે એની છેલ્લી તારીખ વીસ બે બે હજાર છવ્વીસ સ્થિતિને ધ્યાનમાં લેવાની રહે છે, બરાબર. પછી કોઈ પણ પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાત હોય, વય મર્યાદા હોય, ઉન્નત વર્ગમાં સમાવેશ ન થતો હોય અથવા નોન ક્રિમિલિયરનું સર્ટિફિકેટ હોય, આર્થિક રીતે નબળા વર્ગનું પ્રમાણપત્ર હોય, જાતિનું પ્રમાણપત્ર, અન્ય જરૂરી લાયકાત માટે કોઈ પણ પ્રમાણપત્ર તમારે આપવાનું હોય તો એની તમારે છેલ્લી તારીખ ગણીને ચાલવાનું વીસ બે બે હજાર છવ્વીસ, બરાબર. ત્યાં સુધીમાં તમારા હાથમાં પ્રમાણપત્ર હોવું જોઈએ, કોઈ પણ પ્રમાણપત્ર. કોમ્પ્યુટરની જાણકારી, કોમ્પ્યુટરની જાણકારી આપણે જોઈ શકીએ છીએ. તમે કોઈપણ પ્રકારનો કોમ્પ્યુટરનો કોર્સ કરેલો હોય અથવા તો તમે ધોરણ દસ અથવા બારની અંદર પરીક્ષાની કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલું હોય તો તમારે સર્ટિફિકેટની જરૂર પણ રહેતી નથી, બરાબર. અને કોઈ અલગથી કોર્સ કર્યો તો પણ તમારે કોઈ વાંધો રહેતો નથી, તમે સર્ટિફિકેટ પણ આપી શકો છો. અરજી કરવાની રીત, બરાબર. અરજી કઈ રીતે કરવી છે? તો અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે, ઓજસની વેબસાઇટથી કરવાની રહેશે. આપણે અલગથી વીડિયો બનાવીશું, પરંતુ અહીંયા એની જાણકારી આપેલી છે તમે કઈ રીતે કરી. તમે આ જોઈને પણ કરી શકો છો અને આપણે પણ બનાવવાના તો છીએ જ. પાંચ બે બે હજાર છવ્વીસના બપોરના બે કલાકથી વીસ બે બે હજાર છવ્વીસના રાત્રિના બાર કલાક સુધીમાં દરમિયાન Ojas dot Gujarat dot G O V dot ઇનની website પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. એક જ જાહેરાત અન્વયે એક કરતાં વધુ અરજી કરનાર ઉમેદવારોના કિસ્સામાં સૌથી છેલ્લી કન્ફર્મ થયેલી અરજી માન્ય ગણી, તે સિવાયની બાકીની તમામ અરજીઓ રદ. જો તમે એક જ વ્યક્તિ છો અને તમે બેથી ત્રણ અરજી કરી રહ્યા છો તો તમારી છેલ્લી અરજી માન્ય ગણાશે, બાકી કોઈ અરજી માન્ય ગણાશે નહીં, બરાબર. જે કન્ફર્મ કરેલી હોય તે અરજી માન્ય ગણાશે, બરાબર. તો તમે છ અરજી ભરો કે બે અરજી ભરો તો માન્ય એક જ અરજી થશે, એટલે તમે જે કોઈ પણ અરજી ભરો એ જોઈ વિચારીને વ્યવસ્થિત ભરી નાખવી, બરાબર. ઉમેદવારે અરજીપત્રક ભરવા માટે આ બધું છે, બરાબર. તમારે ઓજસની વેબસાઇટ પર જવાનું હોય, એપ્લાય પર ક્લિક કરવાનું, જીએસએસબી સિલેક્ટ કરવાનું, એ પ્રકારનું આપણે બતાવી દઈશું, બરાબર. એટલે આપણે આની અંદર અત્યારે વાત ચર્ચા કરતા નથી, બરાબર. એની પછી આપણે ડાયરેક્ટ પરીક્ષા ફીની વાત કરી લઈએ. તો પરીક્ષા ફી કેટલી ભરવાની રહે છે, કઈ રીતે ભરવાની? તો સામાન્ય વહીવટ વિભાગ દ્વારા અઢાર પાંચ બે હજાર ત્રેવીસના જાહેરનામાથી અગિયાર મુજબ ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણની ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટે ફીના દરો નીચે મુજબ નક્કી કરવામાં આવેલા છે. તો ફીની આપણે વાત કરીએ, બિન અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા ફી છે અને અનામત વર્ગ માટે ચારસો રૂપિયા ફી રાખવામાં આવેલી છે. અનામત માટેની અહીંયા તમે જોઈ શકો છો, આટલી કેટેગરીને ચારસો રૂપિયા ફી ભરવાની છે અને જનરલ માટે પાંચસો રૂપિયા છે. અને આ ફી તમે પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળે છે, બરાબર? એટલે કે આ ચારસો રૂપિયા અને પાંચસો રૂપિયા એ તમારે પાછા મળે છે, બરાબર? જનરલવાળા વ્યક્તિઓને ચારસો રૂપિયા પાછા મળે છે, બરાબર છે? તો એ તમારે જોવાનું રહેશે. પરીક્ષા પદ્ધતિની વાત આપણે પછી ક્યારેક કરીશું, બરાબર છે? અલગના વિડીયોમાં કરીશું, કારણ કે વિડીયો ઘણો જ લાંબો થઈ જશે અને સિલેબસની પણ આપણે વાત કરવાના છીએ, બરાબર, બીજા વિડીયોની અંદર. તો પરીક્ષા પદ્ધતિ અને સિલેબસની આપણે ફરીથી વાત કરીશું. તમને કોઈપણ પ્રકારનો પ્રશ્ન જણાય તો તમે એવું લાગે કે આ મારે પૂછવું છે, તો તમે આપણે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. આપણે રિપ્લાય તમને જરૂરથી આપીશું. બાકી કોઈ પણ પ્રકારની માહિતી જોઈતી હોય કમેન્ટ કરી શકો અને જો તમે ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching video.